ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે અને આ યાત્રા છે તે bharuch ખાતે આવવાની છે અને ભરૂચમાંથી આગામી લોકસભાની જે ચૂંટણી યોજાવાની છે તેના બંને ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે. ઇન્ડિયા ગઠબંધન છે, આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે chaitar vasava આ સીટ પરથી આ બેઠક પરથી ચૂંટણી લડવાના છે. ત્યારે આપણે સીધી જ એમની સાથે વાતચીત કરીશું. ચૈતરભાઈ, જે આ ગઠબંધન છે ને હવે આ ન્યાય યાત્રા અહીંયાથી પસાર થઈ રહી છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
આદરણીય રાહુલ ગાંધીજી મણિપુરથી ભારત જોડો ન્યાય યાત્રા લઈને આજે અમારા bharuch loksabhaના સંસદીય વિસ્તારમાં આવી રહ્યા છે, ત્યારે આ લોકોમાં તમે જોઈ શકો છો ખૂબ મોટો ઉત્સાહ ઉમંગ છે. લોકો ખાધા પીધા વગર છેલ્લા 11 વાગ્યાથી એમની રાહ જોઈને ઊભા છે, ત્યારે ચોક્કસ આવનાર લોકસભામાં એનો બદલાવનું આવવાનો છે અને એનું જે લોકોમાં એક ઉર્જા છે ચોક્કસ આવનાર લોકસભામાં એ પરિણામમાં તબદીલ થશે.
પણ આ જે યાત્રા છે ચૈતરભાઈ, આ જે યાત્રા શરૂ થઈ રહી છે ને ક્યાંક ને ક્યાંક કેટલાક કોંગ્રેસના નેતાઓ છે તેમની નારાજગી પણ આવી છે, તો આ યાત્રા પછી આ નારાજગી દૂર થશે ખરી જે સિનિયર નેતાઓ?
આજે તમે જોઈ શકો છો કોંગ્રેસના તમામ અગ્રણીઓ અમારી સાથે બેઠા છે અને અમે બધા એક પરિવારની જેમ આગળ વધી રહેલા છે. અમારી વચ્ચે કોઈ મતભેદ નથી, એક પરિવારની જેમ અમે સાથે છે. બધાની સંમતિ થઈ ગઈ છે અને અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા કાર્યકરો.
ચૈતરભાઈ, સામે પક્ષે જે ભાજપના ઉમેદવાર છે 6 ટર્મથી તેઓ જીતતા આવ્યા છે અને તેમનું નિવેદન પણ એક આવ્યું હતું કે મારી આગળ નવા નિશાળિયા નહીં ચાલે, તો તેમને શું જવાબ આપશે chaitar vasava?
Bharuch સંસદીય ક્ષેત્રના લોકોએ મનસુખભાઈને પણ 30 વર્ષ આપ્યા છે, પણ એમની સરકાર હોવા છતાં એ જે રીતે નિષ્ફળ નીવડેલા છે, તો આ વખતે એટલા માટે જ ચૈતરભાઈ વસાવાની માંગ ઉઠી છે. અને આજે તમે માહોલ જોઈ શકો છો, લોકો ખાધા પીધા વગર સવારથી માન્ય રાહુલ ગાંધીજીને રાહ જોઈને ઊભા છે અને અમે પણ 2 કલાકથી આતુરતાથી, એટલે ચોક્કસ રાહુલ ગાંધીજીના મારા ક્ષેત્રમાં આવવાથી લોકોને ઉર્જા મળશે અને એનું પરિણામ આ લોકસભામાં અમને મળવાનું છે.
આખરી સવાલ, Rahul Gandhi આવી રહ્યા છે, તેમની સાથે વાત કરવાનો મોકો મળશે તો chaitar vasava કયા મુદ્દા પર વાત કરશે?
અમે રાહુલજી સાથે અમને વાત કરવાની મોકો મળશે તો હું આ વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો છે એની ચર્ચાઓ કરીશ, આદિવાસી સમાજના જે સમસ્યાઓ છે એની પણ હું ચર્ચા કરીશ.